Rajula ના નેશનલ હાઇવે પર એક સાથે 10 સિંહોનું ટોળું જોવા મળેલું હતું. સિંહોના ટોળા ન હોય એ કહેવત amreli જિલ્લાના સિંહોએ અગાઉ અનેક વખત ખોટી સાબિત કરેલી છે, ત્યારે આજે વધુ એક વખત કહેવત ખોટી પડેલી છે. Rajula ના નેશનલ હાઇવે પર એક સાથે 10 સિંહોનું ટોળું દ્રશ્યમાન થયેલું હતું. rajula નજીક આવેલા પેટ્રોલ પંપના નેશનલ હાઇવે પર 10 સિંહોએ લટાર મારેલી હતી. એક સાથે 10 સિંહોને વાહન ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કરેલા હતા. બૃહદ ગીર ગણાતા rajula પંથકમાં સિંહોનું સામ્રાજ્ય છે. નેશનલ હાઇવે પર સિંહના ટોળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.